નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માલિકા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ લખતર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. લખતર પોલીસ સ્ટાફ દ્વારા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પોલીસ અને પોલીસ સ્ટેશનની કામગીરીની માહિતી આપવામાં આવી. લખતર તાલુકાના માલિકા ગામની પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા આજે ટૂંકા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના પ્રવાસમાં માલિકા પ્રાથમિક શાળાના શિક્ષકો વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને લઈ લખતર પોલીસ સ્ટેશનની વિઝિટ કરવા પહોંચ્યા હતા. વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને લખતર પોલીસ સ્ટાફ દ્વારા P S O table, ladies lockup room, પુરુષ લોકઅપ રૂમ, કોમ્પ્યુટર રૂમ સહિત પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરીની માહિતી આપવામાં આવી હતી. સાથે વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને પોતાના મનમાં રહેલ પોલીસ ભરતી અંગેના નિયમ, પોલીસ દ્વારા ફાયરિંગ ક્યારે કરવામાં આવે, લોકઅપ રૂમમાં કયા ગુનાસર રાખવામાં આવે તે સહિતની માહિતી જાણકારી વિગતવાર મેળવી હતી. વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને લખતર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા અને પુરુષ પોલીસ કર્મચારીઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી. માલિકી માલિકા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ લખતર પોલીસ સ્ટેશન સ્ટાફનો આભાર માન્યો હતો અને પોલીસ સ્ટેશનની મુલાકાત કરી પોલીસની કામગીરીની જાણકારી મેળવી તે બદલ આનંદ અને ખુશી વ્યક્ત કરવામાં આવી. ત્યારે આ માલિકા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર આ પ્રવાસમાં જોડાયા હતા અને તેઓ લખતર પોલીસ સ્ટેશન બાદ અન્ય જે સરકારી કચેરીઓ છે તેની મુલાકાતે પણ જવાના હતા અને ત્યાં પણ તેઓ માહિતી મેળવવાના હતા. ત્યારે માલિકા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની દ્વારા તેને ખુશી અને આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ મંથરા જોશનાબેન હરિરામભાઈ છે. હું ધોરણ સાતમાં ભણું છું અને મારી શાળાનું નામ શ્રી માલિકા પ્રાથમિક શાળા છે. અમે અત્યારે લખતર તાલુકાની પોલીસ સ્ટેશનની મુલાકાત લેવા આવ્યા હતા. ત્યાં અમને બે બે ગન દેખાડી, એમાં શું હતું શું નહીં એ બધું દેખાડ્યું. તે સ્ત્રીનો ગુનો કરે તેનો રૂમ કે તથા પુરુષો ગુનો કરે તેમનો રૂમ પણ અમને દેખાડવામાં આવ્યો હતો.